આમોદ ઢાઢર નદીના પાણી ઓસરતા આમોદ ફોરેસ્ટ વિભાગે 3 મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. વરસાદ તેમજ નદીના પાણી સાથે કેટલીક વખત સરીસૃપ કે મગર જેવા જળચર પ્રાણીઓ પાણીના વહેણમાં રહેણાંક વિસ્તાર કે ખેતરોમાં આવી ચડતા હોય છે. આવું જ કંઈક આમોદ ખાતે સામે આવ્યું હતું. આમોદ તાલુકાના નૈયર ગામેથી મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આમોદના બત્રીસી તળાવ, વાડિયા તેમજ મંજુલ વાસણા સહિતના ગામોમાંથી મગરનું રેસ્ક્યુ કરાયું હતું. અંદાજિત 15 ફૂટ લાંબા અજગરનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. નહિયર ગામેથી અજગરનું રેસ્ક્યુ કરાતા મોટી સંખ્યામાં ગ્રામજનો અજગરને જોવા માટે ઉમટી પડ્યા હતા. આમોદ ફોરેસ્ટ વિભાગની ટીમ અને જીવદયાની ટીમ દ્વારા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને મેડિકલ કરાવી નૈસર્ગિક વાતાવરણમાં છોડવામાં આવશે તેમ મીડિયા સાથે વાત કરતા આરએફઓએ જણાવ્યું હતું.
આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ બત્રીસી તલાવમાં એક મગર આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ વાડિયા ગામ ખાતે એક નાનું મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.